નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 2 JULY 2025ને બુધવારનું રાશિફળ. આજે મિથુન અને તુલા માટે લાભદાયી કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્રનો સંચાર વૃશ્ચિક રાશિમાં થઈ રહ્યો છે. આજે વૃશ્ચિક રાશિના લોકોને ધન સંબંધિત મામલે ફાયદો થશે. આ સિવાય મિથુન અને તુલા રાશિના જાતકોને પણ સફળતા મળતી દેખાશે. તો ચાલો જાણીએ કે મેષથી મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે થોડા ચિંતિત રહી શકે છે. જો કે આજે તમને તમારા જૂના મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. આજે તમને તમારા જીવનસાથી તરફથી સારો સહયોગ મળશે. કામકાજના ધંધામાં વચ્ચે વચ્ચે આર્થિક લાભ થવાને કારણે તમે થોડા ચિંતિત થઈ શકો છો. જો તમારી બાજુમાં કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો તે પણ આજે શાંત થઈ શકે છે. આજે બપોર પછી કોઈ પારિવારિક સમસ્યાને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જો તમે આજે તમારી માતા માટે ગિફ્ટ ખરીદો છો તો તમને તે ગમશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોનો સ્વભાવ આજે થોડો આળસુ રહી શકે છે. આજે સાંધાના દુખાવા અને જકડાઈ જવાની સમસ્યા પણ તમને પરેશાન કરી શકે છે. સાથે જ આજે તમે કોઈ વાતને લઈને અસ્વસ્થતા અનુભવી શકો છો. વેપારીઓ આજે ઘણા પૈસા કમાઈ શકશે. નોકરિયાત લોકો માટે આજે અચાનક ધનલાભની સ્થિતિ જોવા મળી રહી છે. તમને આજે સાંજે કોઈ શુભ સમારોહમાં ભાગ લેવાની તક મળી શકે છે.
કાર્યમાં વિલંબને કારણે આજે તમારા વ્યવસાયની ગતિ ધીમી રહી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ નબળી રહેશે. આ સાંજ તમે તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકોને આજે વેપારમાં ઘણી કમાણી થવાની સંભાવના છે. હાલમાં તમારે તમારા વ્યવસાયના ખર્ચ પર નજર રાખવાની જરૂર છે. આજે જો તમારે પૈસાની લેવડ દેવડ કરવી હોય તો ખૂબ જ સમજી વિચારીને કરો, નહીંતર તમારે ભવિષ્યમાં આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આજે તમને તમારા સંતાન તરફથી હૃદયસ્પર્શી સમાચાર મળી શકે છે. આજે સાંજે તમે તમારા મિત્રો સાથે પાર્ટીમાં ભાગ લેવા જઈ શકો છો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોએ આજે તેમના માતા પિતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. તમને હાલમાં બહારનું ખાવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. તમને પૈસા મળવાના ચાન્સ પણ દેખાઈ રહ્યા છે. આજે તમને તમારા ખર્ચ પર થોડું નિયંત્રણ રાખવાની સલાહ છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમારા બાળકને સારું કામ કરતા જોઈને તમારો તેમના વિશ્વાસ વધુ મજબૂત થશે. આજે સામાજિક ક્ષેત્રે પણ તમારી ખ્યાતિ ફેલાશે, જેના કારણે તમારા ચાહકોની સંખ્યા પણ વધશે. વેપારીઓને આજે કેટલીક નવી તકો મળી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
સિંહ રાશિના લોકો આજે જે કામ કરવાનું નક્કી કરશે તેમાં ચોક્કસ સફળતા મળશે. આ સાથે આજે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. માતા પિતાના સહયોગ અને આશીર્વાદથી તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. આજે ગૃહસ્થ જીવનમાં કોઈ વાતને લઈને તણાવ થઈ શકે છે. આજે સાંજે તમને તમારા પ્રિયજનો સાથે આનંદની ક્ષણો વિતાવવાનો મોકો મળશે. જો તમારા ભાઈ સાથે તમારા સંબંધો બગડ્યા છે તો તમને તેમને સુધારવાની તક મળી શકે છે. હાલ પૂરતું તમારે તમારું કોઈ કામ મુલતવી રાખવાની જરૂર નથી, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોએ આજે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. આજે પૈસા પાછળ ના દોડો, નહીંતર તમે ખરાબ રીતે અટવાઈ શકો છો. આજે તમારા વ્યવસાયિક હરીફો તમારા દરેક કામમાં દખલ કરવાનો પ્રયાસ કરી શકે છે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ નાની વાત પર ઝઘડો કરી શકો છો. આ બાબતે સાવધાન રહો અને તમારી વાણીમાં મધુરતા જાળવી રાખો. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી નાણાકીય લાભ પણ મળી શકે છે. જો શક્ય હોય તો આજે બપોર સુધીમાં તમારા બધા કામ પૂર્ણ કરી લો. આજે ભાગ્ય 66% તમારા પક્ષમાં રહેશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકોને આજે સરકારી કામમાં સફળતા મળી શકે છે, તો પ્રયત્ન કરતા રહો. વિવાહિત જીવનમાં આજે નાની નાની વાતોને દિલ પર ન લગાવો, અન્યથા જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. આજે વેપારમાં તમારા મોટા ભાગના કામ થોડી મહેનતથી પૂર્ણ થશે. અધિકારીઓ પણ આજે મુશ્કેલ કાર્યમાં તમારો સાથ આપશે.
આજે દુશ્મનો નોકરિયાત લોકોને પરેશાન કરવાનો પૂરો પ્રયાસ કરશે, તેથી સાવચેત રહેવું પડશે. આજે તમારા પિતાના સ્વસ્થતાનું ધ્યાન રાખો. તેમની તબિયતમાં થોડો ઘટાડો થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જે લોકો વેપાર કરે છે તેમને પૈસા સંબંધિત બાબતોમાં સફળતા મળશે. જો તમે આજે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે ખૂબ જ શુભ રહેશે. જે લોકો પાર્ટનરશિપમાં કોઈની સાથે વેપાર કરે છે તેમને આજે ઘણો ફાયદો થઈ શકે છે. આ સાથે ભવિષ્યમાં આર્થિક સ્થિતિ અંગેની તમારી ચિંતાઓ પણ સમાપ્ત થઈ જશે. પરંતુ હજુ પણ તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચેનું સંતુલન જાળવવાની જરૂર છે, નહીંતર તમારે ભવિષ્યમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વ્યવસ્થા વચ્ચે તમે તમારા પરિવારના સભ્યો માટે સમય કાઢી શકશો. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના જાતકોની તમામ સારી રીતે વિચારેલી યોજનાઓ આજે સફળ થતી જોવા મળશે. પરંતુ જેમ જેમ દિવસ આગળ વધતો જશે તેમ તેમ તમે તમારા કામમાં અવરોધ અનુભવી શકો છો, તેથી તમારે ચિંતા કરવાની જરૂર નથી. પિતાનો સહકાર અને આશીર્વાદ તમારી યોજનાઓને ઝડપી બનાવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આજે તમારા વ્યવસાયમાં ભાગીદારીથી પૈસાને લઈને કેટલાક મતભેદ થઈ શકે છે, પરંતુ તમારા મધુર લગ્નને કારણે તમે આ સમસ્યાઓમાંથી બહાર નીકળી જશો. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. કીડીઓ માટે લોટ રેડવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
મકર રાશિના જાતકોને આજે લાભની સારી તકો શોધવી પડશે, પરંતુ કોઈ બાબતની ચિંતા કરશો નહીં. તમને ચોક્કસપણે સારી તકો મળશે. સંતાનોના શિક્ષણ માટે તમારે થોડો પ્રવાસ કરવો પડી શકે છે. તમને આમાં ચોક્કસ સફળતા મળશે. વિદેશમાં રહેતા કોઈ પ્રિય વ્યક્તિ પાસેથી આજે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે તમારા ભાઈના લગ્નના પ્રસ્તાવને તમારા પરિવારમાં મંજૂરી મળી શકે છે, જેના કારણે પરિવારના સભ્યો ખુશ રહેશે અને આજે કોઈ શુભ કાર્યક્રમ પર પણ ચર્ચા થઈ શકે છે. જો સાંજે તમારા પડોશમાં કોઈ વિવાદ થાય છે તો તમારે તેનાથી દૂર રહેવું જોઈએ, નહીં તો તમે કાયદાકીય મામલાઓમાં ફસાઈ શકો છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન સૂર્યનારાયણની પ્રાર્થના કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, ક્ષ અને ક્ષ. કુંભ રાશિના વેપારીઓને આજે અચાનક બદલાવ કરવો પડી શકે છે. તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય આજે કોઈ પ્રિય વ્યક્તિની મદદથી પૂરા થશે, જેના કારણે તમને પૈસા મળતા જોવા મળે છે. આજે સાસરી પક્ષના કોઈ સભ્ય સાથે તમારો અણબનાવ થઈ શકે છે. જો તમે આજે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. નોકરિયાત લોકોને આજે પ્રમોશન મળી શકે છે. આ સાથે આજે તમે કોઈ પણ કાર્યને લઈને કોઈ નક્કર નિર્ણય લઈ શકશો નહીં, જેનાથી તમારું નુકસાન પણ થઈ શકે છે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોનું સ્વાસ્થ્ય આજે સારું રહેશે, જેના કારણે આજે તમને આજે તમે ખંતથી કામ કરશો, પરંતુ જો કોઈ દખલ કરે છે તો તેમાં અડચણ આવી શકે છે. આજે તમારે તમારા વિચારો બીજા કોઈની સામે રાખવાની જરૂર નથી, નહીં તો તે અધૂરા રહી શકે છે. સામાજિક કાર્યમાં સફળતા મળવાથી અન્ય લોકો તમારી સાથે સંબંધ બાંધવાની કોશિશ કરશે. તેનાથી તમારા મિત્રોની સંખ્યા પણ વધારો થશે. આજે તમને રાજકીય ક્ષેત્ર પણ સન્માન મળી રહ્યું છે. જો તમે કોઈની પાસેથી ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો થોડા સમય માટે રોકી દો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.